માઉન્ટ આબુ અર્બુદા દેવીના મંદિર આવે છે રીછનું ટોળું નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે ત્યારે માતાજીના મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળે છે ત્યારે માઉન્ટ આબુનું એક એવું મંદિર કે જ્યાં રીછનું ટોળું દર્શન અને પ્રસાદનો લાવો લેવા આવે છે પર્યટક સ્થળ માઉન્ટ આબુમાં અર્બુદા માતાજીનું ભવ્ય અને પૌરાણિક મંદિર આવેલું છે આ પવિત્ર સ્થળે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે ત્યારે વર્તમાન સમય શારદીય નવરાત્રી ચાલતી હોવાથી માતાજીના ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે તો બીજી બાજુ નજીકના જંગલ વિસ્તારમાંથી રીછનું ટોળું પણ માતાજીના દર્શન તેમજ પ્રસાદનો લાવો લેવા આવે છે ખાસ વાત તો એ છે કે માઉન્ટ આબુમાં આવાનવાર રીછના હુમલાની ઘટના બનતી હોય છે પરંતુ માતાજીના મંદિરે આવતા શ્રદ્ધાળુઓ સાથે કોઈ આવી ઘટના બનતી નથી અત્રે ઉલ્લેખનીય છે કે માતાજીના દર્શન કરવા માટે ઉમટેલા શ્રદ્ધાળુઓએ પણ રીછના ટોળાની નજીકથી જોઈ તેઓની મુવમેન્ટને કેમેરામાં કેદ કરી હતી હેમંત દરજી ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી અરમેશ સત્યની સાથે प्रकार ऐसी आप भालू देख रहे हैं कि नवरात्रि के अंदर भालू दर्शन करने आते हैं क्या कहना चाहते हैं आप यहाँ अधिष्ठा देवी माउंट आबू के अधिष्ठा देवी अरुदा देवी पे अभी अभी हम लोग देख रहे हैं चार चार भालू ये लोग दर्शन के लिए आते हैं और इसी समय ये वापस निकलेंगे यहाँ किसी को भी कोई हानि वानी नहीं पहुँचाते पब्लिक आराम से मनोरंजन कर रही है देख रही है दुनिया भर के पर्यटक इसको देख रहे हैं की अपनी मस्ती में मस्त है